ભુજ વોર્ડ નંબર આઠમાં વિવિધ સમસ્યાઓને લઈને નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી છે. સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે તેવી માંગ ઉઠી છે. Story report by Karan Vaghela, Bhuj.
જય માતાજી. આજે જે રજૂઆત છે ભુજ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર આઠની છે. જે વિસ્તાર આવે છે જૂની રાવલવાડી વિસ્તારથી કહેવાય છે અને ત્યાં કણે પાણીની સમસ્યા, રોડની સમસ્યા, ગટરની સમસ્યા હતી. એમાં ખાસ કરીને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે હવે કે ગેસ લાઇન નાખ્યા પછી તે પે જ્યાં પેચવર્ક કરવાનું હતું એ પેચવર્ક કરવાના સમયે ભુજ નગરપાલિકાને ગેસ લાઇનવાળાએ રૂપિયા આપી દીધા છે ગુજરાત ગેસવાળાએ, પણ ભુજની નગરપાલિકાનું પેટનું પાણી નથી હાલતું અને ને રૂપિયા ખાઈ જવાની દ્રષ્ટિએ એ લોકો આ પેચવર્ક કર્યું નથી. આજે ચીફ ઓફિસરને રજૂઆત કરતા ચીફ ઓફિસરે ખાતરી આપે છે દસ દિવસમાં જૂની રાવલવાડી વિસ્તાર વોર્ડ નંબર આઠમાં આવે છે એનું સંપૂર્ણ રીતે પેચવર્ક શરૂ શરૂ થઈ જશે. સાથે સાથે સફાઈની સમસ્યા છે, ત્યાં મહિના મહિના દીધી સાહેબ આ વિસ્તારમાં સમસ્યા સફાઈની રહે છે. મહિના મહિના દિવસથી કોઈ સાફ સફાઈ કરવા આવતા નથી નથી ત્યાં પાણીની વ્યવસ્થા દસ દસ દિવસ સુધી કરાવવામાં આવતી, તો એની પણ રજૂઆત હતી. આજે સોસાયટીના લોકો થાળી હાકી અને ન છૂટકે ઘરની બહાર નીકળવું પડે છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિના પ્રતાપે થાય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ જો હવે આનામાં નહીં સમજે તો આવતી ફેરે વોટ લેવા આવશે તો આ લોકો ધોકા મારીને બહાર કાઢશે. કારણ કે જે સન્માનની વાત આવે તો સન્માન લેવા માટે સ્ટેજ ઉપર ચડીને જૂની રાવલવાડીમાં આવીને લઈ જાય છે. તો આ લોકોને એ પણ ખ્યાલ આવ્યો છે કે જે રજૂઆત છે એના માટે ઘરે ઘરે જાઓ અને લ્યો, નહીંતર પછી હવે પાછા વિસ્તારમાં આવશો તો આ લોકો મારવા લેશે તમને. વ્યવહારિક રીતે કહી દઈએ કે નવરાત્રિ નજીક આવી રહી છે, મા માતાજીના દુર્ગાના તહેવાર છે અમારા, એની આરાધના કરવાની હોય છે, તો આ વિસ્તાર સાફ સફાઈથી સજ્જ હશે અને અમારા વિસ્તારમાં જે નવરાત્રિ થાય છે એ પણ શાંતિપૂર્વક અને સ્વચ્છતાથી થાય અને માતાજીની આરાધનામાં અમે પૂજા પ્રાર્થના કરી શકીએ એવી અમારી રજૂઆત છે.